નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના 20 મોટા સમાચાર. 18મી લોકસભાનું પ્રથમ સત્ર શરૂ થઈ ગયું છે. સૌપ્રથમ ગૃહમાં રાષ્ટ્રગીત વગાડવામાં આવ્યું, ત્યારબાદ અગાઉના ગૃહના મૃત સભ્યોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ પછી પીએમ મોદીએ લોકસભાના સભ્ય તરીકે શપથ લીધા. મોદી બાદ તેમની કેબિનેટના લોકસભા સાંસદોએ શપથ લીધા. ગૃહની કાર્યવાહી બપોરે 2 વાગ્યા સુધી સ્થગિત કરી દેવામાં આવી હતી. બપોરના ભોજન બાદ ગૃહની કાર્યવાહી ફરી શરૂ થઈ. જ્યારે શિક્ષણ પ્રધાન ધર્મેન્દ્ર પ્રધાનનું નામ શપથ માટે બોલાવવામાં આવ્યું, ત્યારે વિપક્ષે નીટ નીટ, શેમ શેમ કહેવાનું શરૂ કર્યું. વિપક્ષે નીટ પેપર રેગિંગ કેસમાં તેમના રાજીનામાની પણ માંગ કરી છે. સત્રની શરૂઆત પહેલા સંસદ પહોંચેલા પીએમ મોદીએ કહ્યું, દેશ ચલાવવા માટે દરેકની સહમતિ જરૂરી છે. અમે બધાને સાથે લઈ જવા માંગીએ છીએ. અમે બંધારણની મર્યાદાઓનું પાલન કરીને દેશને આગળ લઈ જવા માંગીએ છીએ. દેશને જવાબદાર વિપક્ષની જરૂર છે. નવા સાંસદો આજે અને આવતીકાલે સંસદમાં શપથ લેશે. અગાઉ ભાજપના સાંસદ ભર્તૃહરિ મહતાબને સોમવારે સવારે 10 વાગ્યે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પ્રોટેમ સ્પીકર તરીકે શપથ લીધા હતા. આ દરમિયાન સંસદીય કાર્યમંત્રી કિરેન રિજિજુ રાષ્ટ્રપતિ ભવનમાં હાજર હતા. રાજ્યસભા સદનના નેતા તરીકે જેપી નડ્ડાના નામની જાહેરાત કરવામાં આવી છે. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ નડ્ડાએ રાજ્યસભામાં પિયુષ ગોયલનું સ્થાન લીધું છે. રાજ્યસભાની વેબસાઇટ ઉપર નડ્ડાના નામની જાહેરાત થઈ છે. ચોમાસાએ રવિવારે અડધા મધ્યપ્રદેશ અને સમગ્ર છત્તીસગઢને આવરી લીધું છે. મધ્યપ્રદેશમાં રવિવારે સાંજે ભારે વરસાદ પડ્યો હતો, જેના કારણે સિવનીના છપારામાં એક કાચું મકાન ધરાશાયી થતા એક મહિલાનું મોત થયું હતું. જ્યારે ઉત્તર પ્રદેશમાં બરેલી, જોનપુર, સોનભદ્ર, કાનપુર અને ગાઝીપુરમાં વરસાદ પડ્યો હતો. જોનપુર અને લલિતપુરમાં વીજળી પડવાથી બે લોકોના મોત થયા છે. ઉત્તર પ્રદેશમાં આજે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આજે કર્ણાટક અને કેરળમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે અને આંદામાન અને નિકોબાર, ગોવા, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગુજરાત, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, મણિપુર, મેઘાલય, આસામ, નાગાલેન્ડ, મિઝોરમ, ત્રિપુરામાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સુપ્રીમ કોર્ટમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની અરજી પર સુનાવણી 26 જૂન સુધી ટાળી દેવામાં આવી છે. કોર્ટે કહ્યું કે દિલ્હી હાઈકોર્ટે હજુ સુધી પોતાનો ચુકાદો આપ્યો નથી, તેથી તે પહેલા કોઈ ચુકાદો આપવો યોગ્ય નથી. થોડી રાહ જુઓ. અરવિંદ કેજરીવાલને નીચલી કોર્ટે જામીન આપ્યા છતાં જેલમાં છે, કારણ કે ઈડીએ દિલ્હી હાઈકોર્ટમાં તેમના જામીનનો વિરોધ કર્યો હતો અને સ્ટે માંગ્યો હતો.
શ્રીરામ જન્મભૂમિ મંદિરના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસે રામ મંદિરના નિર્માણ કાર્યને લઈને મોટું નિવેદન આપ્યું છે. સાથે જ તેમણે રામ મંદિરને લઈને પણ મોટો ખુલાસો કર્યો છે. તેમણે પહેલા વરસાદમાં જ છતમાંથી પાણી ટપકવાની વાત કરી છે. રામ મંદિરના મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્રદાસે રામ મંદિરના નિર્માણ કાર્ય પર બોલતા કહ્યું કે જુલાઈ 2025 સુધીમાં કામ પૂર્ણ થવું અશક્ય છે, પરંતુ જો એવું કહેવામાં આવી રહ્યું છે તો હું તેનો સ્વીકાર કરું છું. સાથે જ રામ મંદિરના નિર્માણ પર પણ સવાલ ઉઠાવતા તેમણે કહ્યું કે જ્યાં રામલલ્લા બિરાજમાન છે ત્યાં પહેલા જ વરસાદમાં પાણી ટપકવા લાગ્યું છે, જેની તપાસ થવી જોઈએ. કેરળ વિધાનસભાએ સર્વસંમતિથી રાજ્યનું નામ બદલીને કેરલમ કરવાનો પ્રસ્તાવ પાસ કર્યો હતો. રાજ્યનું નામ બદલીને કેરલમ કરવા માટે રાજ્યની વિધાનસભાએ બંધારણીય સુધારો કરવા માટે કેન્દ્ર સરકારને વિનંતી કરતો ઠરાવ પસાર કર્યાના લગભગ એક વર્ષ બાદ નાના સુધારા સાથે ફરીથી ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકાર દ્વારા કેટલાક સુધારા કરવાની ભલામણો કરી હતી. સરોગેસી દ્વારા બાળકોને જન્મ આપનારી માતાઓ અને તે બાળકોને દત્તક લેનાર માતા પિતા માટે સારા સમાચાર છે. આવા લોકો માટે સરકારે મોટો નિર્ણય લીધો છે. હવે સરોગેસીના કેસમાં સરોગેટ એટલે કે કેન્દ્ર સરકારના કર્મચારી 180 દિવસની પ્રસૂતિ રજા મેળવી શકશે. ડિપાર્ટમેન્ટ ઓફ પર્સનલ ટ્રેનિંગે આ સંબંધમાં સુધારેલા નિયમોનું નોટિફિકેશન બહાર પાડ્યું છે. એટલું જ નહીં, સરોગેટની સાથે પ્રેઝિડિંગ મધર એટલે કે કમિશનિંગ માતા, જેમના બે કરતા ઓછા બાળકો છે, જો તે સરકારી કર્મચારી છે તો તેને પણ 180 દિવસની પ્રસૂતિ રજા મળશે. આ માટે કેન્દ્ર સરકારે સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ નિયમો 1972માં સુધારો કર્યો છે. આ સુધારા બાદ કેન્દ્રીય કર્મચારીઓ નવા નિયમોનો લાભ મેળવી શકશે. આ સાથે સરકાર દ્વારા સરોગસી માટે પિતૃત્વ રજાને લઈને પણ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. એવું કહેવામાં આવ્યું છે કે હવે સેન્ટ્રલ એમ્પ્લોઈઝ કમિશનિંગ પિતા, જેમના બે કરતા ઓછા બાળકો છે, તેઓ બાળકના જન્મના 6 મહિનામાં 15 દિવસની પિતૃત્વ રજા મેળવવા માટે હકદાર બનશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ જીએસટીને લઈને કહ્યું છે કે અમારા માટે રિફોર્મ એ 140 કરોડ ભારતીયોનું જીવન સુધારવાનું માધ્યમ છે. ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ લાગુ થયા બાદ ઘરની વસ્તુઓ ઘણી સસ્તી થઈ ગઈ છે. અમારી સરકાર લોકોના જીવનમાં પરિવર્તન લાવવા માટે સુધારાની આ યાત્રા ચાલુ રાખશે. એક સરકારી ડેટા અનુસાર જીએસટી લાગુ થયા પછી લોટ અને સૌંદર્ય પ્રસાધનો તેમજ ટેલિવિઝન અને રેફ્રિજરેટર જેવી ઘણી ઘરગથ્થુ વસ્તુઓ સસ્તી થઈ ગઈ છે. Indian Space Research Organisation ISRO 10 જુલાઈ 2024ની આસપાસ તેના સ્મોલ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ એસએસએલવીની ત્રીજી ડેમોન્સ્ટ્રેશન D3ની ઉડાન ભરવા જઈ રહ્યું છે. આ રોકેટને એવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે જેથી મિની, માઇક્રો અને નેનો સેટેલાઇટનું લોન્ચિંગ ઓછા ખર્ચમાં કરી શકાય. આ લોન્ચિંગ બાદ એસએસએલવીને સંપૂર્ણ રીતે ઓપરેશનલ રોકેટનો દરજ્જો મળશે. સાથે જ ભારત વિશ્વમાં સૌથી સસ્તું લોન્ચિંગ કરવાના મામલે ઊંચી ઉડાન ભરશે.
શિક્ષણ મંત્રાલયની ફરિયાદ પર સીબીઆઈએ નીટ પરીક્ષા પેપર લીક કેસ અંગે આઈપીસીની કલમ 420, 406 અને 120B હેઠળ સીબીઆઈએ એફઆઈઆર નોંધી છે. સીબીઆઈ બિહાર પોલીસ પાસેથી સમગ્ર મામલે કેસની તપાસ રિપોર્ટ પણ માંગશે, જેથી તેમની અત્યાર સુધીની તપાસના આધારે સમગ્ર મામલો સમજી શકાય. નીટ અને યુજીસી એનઈટી પેપર લીક કેસની તપાસ કરી રહેલી સીબીઆઈ માટે તેની પાસે ઉપલબ્ધ 1000 નામો અને નંબરોનો ડેટા જીવન બચાવનારથી ઓછો નથી, જે સીબીઆઈએ વ્યાપમ સહિત 10ને પેપર લીક કેસની તપાસ કરતી વખતે બનાવ્યો હતો. સીબીઆઈ આ 1000 નામો અને નંબરોના ડેટાની પણ મદદ લઈ રહી છે, જેથી ડેટાબેઝમાં અત્યાર સુધીની તપાસમાં સામે આવેલા નામ અને તેમના મોબાઈલ નંબર મૂકીને પેપર લીક કરનાર નેક્સસ અને મોડ્યુલ વિશે માહિતી એકત્ર કરી શકાય. યુજીસી એનઈટી પેપર લીક મામલે રોજ નવા નવા ખુલાસા સામે આવી રહ્યા છે. ચારે બાજુથી આરોપીઓ મુશ્કેલીમાં મુકાતા તેમણે હવે સીબીઆઈ અને પોલીસ અધિકારીઓને ટાર્ગેટ કરવાનું શરૂ કરી દી છે. યુજીસી એનઈટી પેપર લીક મામલે તપાસ કરવા પહોંચેલી ટીમ પર બિહારના નવાદામાં હુમલો કરવામાં આવ્યો હતો. જો કે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા 4 લોકોની ધરપકડ કરી છે. આ ઘટના શનિવારની છે. રાહુલ ગાંધીએ કેરળની વાયનાડ લોકસભા સીટ પરથી રાજીનામું આપી દીધું છે અને તેમનું રાજીનામું સ્વીકારી લેવામાં આવ્યું છે. 24 જૂન સોમવારે 18મી લોકસભાનું પ્રથમ સત્ર શરૂ થયું ત્યારે પ્રોટેમ સ્પીકર ભર્તૃહરિ મહતાબે આ મહત્વની માહિતી આપી હતી. તમને જણાવી દઈએ કે રાહુલ ગાંધીએ 2 સીટ પરથી લોકસભાની ચૂંટણી લડ્યા હતા અને બંને જગ્યા પર જીત મેળવી હતી, ત્યારે નિયમ મુજબ તેમને એક સીટ પરથી રાજીનામું આપવું પડે છે.